નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, આજે નિફ્ટી ઇન્ડેક્સ 0.33% પ્લસમાં બંધ આવ્યો છે. નિફ્ટી ઇન્ડેક્સ 24,356 સુધી જઈ અને 24,274 બંધ આવ્યો છે. ફોરેન રોકાણકારોએ આજે 7 કરોડ 78 લાખની ખરીદી કરી છે, તો સામે ડોમેસ્ટિક ઇન્વેસ્ટરોએ 1302 કરોડની ખરીદી કરી છે. દર્શક મિત્રો, આજે એક ન્યૂઝના કારણે અદાણી ગ્રુપે માર્કેટમાં તરખાટ મચાવી દીધો હતો. અદાણી ટોટલ ગેસ આજે 20% ઉપર ગયો છે. અદાણી પાવર આજે 19.5% ઉપર ગયો છે. અદાણી એન્ટરપ્રાઇઝ આજે 11.5% ઉપર ગયો છે. અદાણી ગ્રીન સોલ્યુશન આજે 10% ઉપર ગયો છે. અદાણી ગ્રીન એનર્જી પણ 10% પ્લસમાં રહ્યો છે. આજે અદાણી ગ્રુપે લાંચ કેસના આરોપો નકારી કાઢ્યા છે અને આરોપોને ખોટા ગણાવ્યા છે, જેના કારણે આજે અદાણી ગ્રુપમાં જોરદાર તેજી રહી હતી. આગળનો સ્ટોક છે સિમેન્સ લિમિટેડ. આજે 2.5% પ્લસમાં રહ્યો છે. આ કંપનીનું સપ્ટેમ્બર 24 ક્વાર્ટરનું રિઝલ્ટ બહેતરીન અને શાનદાર આવ્યું છે. આ એક લાર્જ કેપ કંપની છે. સપ્ટેમ્બર 23 ક્વાર્ટરમાં જે નેટ પ્રોફિટ 572 કરોડનો હતો, તે ત્યાંથી વધીને 831 કરોડ થયો છે. સારો એવો પ્રોફિટમાં જમ્પ કહી શકાય. આ કંપનીનું ફંડામેન્ટલ પણ સારું છે અને પ્રોફિટ ગ્રોથ પણ સારું છે. કંપનીનું નામ છે સિમેન્સ લિમિટેડ. આગળની કંપની છે ભારત ડાયનામિક્સ. આ સ્ટોક આજે 8.25%ની તેજીમાં રહ્યો છે. આ કંપનીનો નેટ પ્રોફિટ થોડો વોલેટાઇલ રહે છે, વધી પણ જાય છે અને ઘટી પણ જાય છે. આગળનો સ્ટોક છે યુનો મિન્ડા લિમિટેડ. આ સ્ટોક આજે 2.75% નીચે ગયો છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળનો સ્ટોક છે સીડીએસએલ. આ સ્ટોક આજે 2% ઉપર રહ્યો છે. 33,814 કરોડની માર્કેટ કેપ વાળી આ એક કન્સિસ્ટન્ટ કંપની છે. સપ્ટેમ્બર 23 ક્વાર્ટરમાં જે નેટ પ્રોફિટ 109 કરોડ હતો, તે વધીને 162 કરોડ થયો છે. આ કંપની ઉપર 1 કરોડનું બોરોવિંગ છે અને સામે 1320 કરોડનો રિઝર્વ છે કંપની પાસે. આ એક કર્જ મુક્ત કંપની છે. આગળનો સ્ટોક છે એએસકે ઓટોમોટિવ. કંપનીની માર્કેટ કેપ 8,869 કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે. આરઓસીઈ 24% છે, આરઓઈ પણ 24% છે. સપ્ટેમ્બર 23 ક્વાર્ટરમાં જે નેટ પ્રોફિટ 41 કરોડ હતો, તે વધીને 67 કરોડ થયો છે. આ કંપનીમાં એફઆઈઆઈનું હોલ્ડિંગ વધતું જાય છે ધીમે ધીમે. પબ્લિક પાસે 7.25% માલ છે.
આગળની કંપની છે ટાલબ્રોસ ઓટોમોટિવ. આજે 11% તેજીમાં રહ્યો છે. આ એક પ્રોફિટેબલ સ્મોલ કેપ કંપની છે. માર્કેટ કેપ 2048 કરોડની છે. આગળની કંપની છે માઝગાંવ ડોક શિપ બિલ્ડર્સ. આ સ્ટોકમાં આજે 5.5%ની તેજી રહી છે. આગળની કંપની છે હિમાદ્રી સ્પેશિયાલિટી કેમિકલ. આ સ્ટોક આજે 6.5% ઉપર ગયો છે. સપ્ટેમ્બર ક્વાર્ટરમાં જે 101 કરોડ નેટ પ્રોફિટ હતો, જે વધીને 123 કરોડ થયો છે. આ એક કન્સિસ્ટન્ટ અને પ્રોફિટેબલ કંપની છે. ફંડામેન્ટલ સારું છે. દર્શક મિત્રો, જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરશો તેવી આપણી પાસે અપેક્ષા સાથે આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. નમસ્કાર.